Hello everyone, welcome back to my channel Self Study with me. આજે આપણે GSECL exam JE and PA 1માં જે computer subject 20 માર્ક્સ પૂછાય છે, તેમાં syllabus જોઈએ કે તેમાં કયા કયા ટોપિક આપણે કરવા જોઈએ. કોમ્પ્યુટરમાં મોસ્ટ આઈએમપી ટોપિક જોઈએ તો ફર્સ્ટ છે એમએસ ઓફિસ. એમએસ ઓફિસમાં પણ વર્ડ, એક્સેલ, પાવરપોઈન્ટ એ બધું આવી જાય છે, તો એ ત્રણે ત્રણ ટોપિક આપણે કવર કરી લેવાના છે. ત્યારબાદ network, internet, hardware, software, shortcut key. Shortcut key બધી જ આનો વિડીયો હું લઈને આવીશ. શોર્ટકટ કી કેટલી છે, કેવી રીતે યાદ રાખી શકાય, એ ટુ ઝેડ બધું જ. ત્યારબાદ extension, operating system, input output device, cyber securities, આ બધા ટોપિક તો મોસ્ટ આઈએમપી છે જે એક્ઝામમાં પૂછાય છે. ત્યારબાદ પણ જો આપણે એક્સ્ટ્રા કરવું હોય કોમ્પ્યુટરમાં, because 20 માર્ક્સનું પૂછાવાનું છે, તો એમાં પણ કોમ્પ્યુટરની પેઢીઓ, તેની સાલ યાદ રાખી લેવાની, કયા પેઢીમાં ક્યાંથી કયા સાલમાં છે. ત્યારબાદ સોફ્ટવેરના પ્રકાર, પ્રિન્ટરના પ્રકાર, પછી હાઈ લેવલ લેંગ્વેજ, વાયરસના પ્રકાર, પછી વિવિધ કોમ્પ્યુટરના વાયરસ હોય તો તેના નામ. ત્યારબાદ જોઈએ તો વેબ બ્રાઉઝર, પછી સર્ચ એન્જિન, સર્ચ એન્જિન ક્યાં ક્યાં છે, એ કેવી રીતે યુઝ થાય છે તે બધું. ત્યારબાદ ડેટા કોમ્યુનિકેશન માધ્યમ કેવા કેવા પ્રકાર છે, જેથી આપણે ડેટા કોમ્યુનિકેટ કરી શકીએ છીએ, કયા માધ્યમથી થઈ શકે છે, કેવી રીતે થઈ શકે છે તે પણ આપણે જાણવું જોઈએ. ત્યારબાદ કંપની અને તેના સ્થાપકના નામ, કઈ કંપનીના સ્થાપક કોણ છે, તેના સીઈઓ કોણ છે, તે બધું આપણે જાણી લેવું જોઈએ. તો આટલા ટોપિક છે જે મોસ્ટ આઈએમપી છે, જે કરવા જોઈએ. Thank you everyone. તમને જો મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, ચેનલને.